પોરબંદરના બડા પંથકમાં બેફામ પણે દેશી દારૂની હેરાફેરી થાય છે ત્યારે પોલીસે બેરણ ગામથી તેમજ બખરલા ગામેથી દેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. બગવદર પોલીસ પેટ્રોલિંગ કરી રહેલ હતી તે દરમિયાન એવી બાતમી મળી હતી કે બેરણ ગામની સીમમાં જગા બાવાભાઈ ગુરગુટિયા નામના શખ્સે પોતાના રહેણાંક ઝૂંપડામાં ફળિયામાં પશુઓને ખવડાવવાનો જે ચારો હોય છે તે ચારામાં દેશી દારૂ છુપાવ્યો છે. ત્યારે પોલીસે દરોડો પાડી અને ચારામાં રહેલ એક બાચકું દેશી દારૂ ભરેલી ઝડપી લીધું હતું. જોકે આ ઘટનામાં આરોપી હાજર નહીં મળી આવતા પોલીસે તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ કાર્યવાહી કરી તેની શોધખોળ હાથ ધરી હતી. જ્યારે અન્ય બનાવમાં બખરલા ગામની સીમમાં રહેતા લખમણ ઉર્ફે ટલિયો મુરુભાઈ મોઢવાડિયાએ પોતાના રહેણાંક મકાનના ફળિયામાં દેશી દારૂ છુપાવ્યો હોવાની પણ પોલીસને માહિતી મળી હતી, જેમાં પોલીસે દરોડો પાડી અને ફળિયામાં ખૂણામાં દેશી દારૂ ભરેલું એક બાચકું કબજે કર્યું હતું. જોકે આ ઘટનામાં પણ આરોપી લખમણ ઉર્ફે ટલિયો મુરુભાઈ મોઢવાડિયા હાજર નહીં મળી આવતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.